તો વાત આગળ પોન્ઝી સ્કીમની Sabarkanthaની, જ્યારે વધુ એક મામલો પોલીસ ફરિયાદ નોંધી છે, જ્યારે AP Groupના સંચાલક Anil Parmar વિરુદ્ધ ગુનો નોંધાયો. ખેડબ્રહ્માના રોકાણકારોના રોકાણ મેળવી છેતરપિંડી આચર્યાની ફરિયાદ, લાખો રૂપિયાના રોકાણ મેળવી આપી અને કન્સલ્ટન્સી ઓફિસ બંધ કરી દીધી. ભાઈ શું છે આ કે આ બધું કાવતરું ચાલી રહ્યું છે, છેતરપિંડીઓ કરી રહ્યા છે લોકો, ક્રિપ્ટો બિટકોઇનના બહાને ઊંચા વળતરો આપવાની લાલચો આપી રહ્યા છે, લોકોને છેતરી રહ્યા છે. ભાઈ, ખેડબ્રહ્મા પોલીસે GPID act હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અગાઉ પણ Himatnagarમાં આ AP Groupના સંચાલકો સામે ગુનો નોંધાયો છે. બીઝેડ ગ્રુપ સહિત અનેક લેભાગુ પોન્જી સ્કીમોના કૌભાંડો સામે આવ્યા હતા અને હજુ પણ રોકાણકારો એક બાદ એક સામે આવતા ફરિયાદો નોંધાવવા લાગી છે. ભાઈ, આ જે મામલાઓ છે તેનાથી જનતાએ પણ સતર્ક રહેવું જોઈએ, કારણ કે આવા વ્યક્તિઓ ઉપર વિશ્વાસ કરવાથી તમે તમારી પોતાની પૂંજી પણ ગુમાવી શકો છો. અને આ સાથે જે પોન્જી સ્કીમ છે, લોભામણી સ્કીમ છે અને જે આ છેતરપિંડી કરનારાઓ છે તેમની સામે ઘણા કાયદેસરના પગલાં લેવામાં અત્યારે આવી રહ્યા છે અને આ તમામ પ્રકારની અત્યારે હાલ તપાસ ચાલી રહી છે. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા ભરત પટેલ જોડાયા છે. ભરત, શું છે આખી આ ઘટના જ્યારે આવી પોન્જી સ્કીમો બહાર આવી રહી છે અને આ પહેલા પણ આવી પોન્જી સ્કીમો આવી રહી હતી, લોભામણી સ્કીમો આવી રહી છે, લોકોની છેતરપિંડીના મામલા છે, સરકાર ક્યાં સુધી આની અંદર કામ કરી રહી છે, તંત્ર શું કામ કરી રહ્યું છે, જિલ્લા વહીવટી તંત્ર શું કામ કરી રહ્યું છે, જ્યારે જનતાને આવા પ્રકારની પણ અગવડતાનો સામનો કરવો પડી રહ્યો છે? ભરત, શું છે આના ઉપર આખી પ્રક્રિયા સમજાવો.
જી હર્ષ, ચોક્કસથી વાત કરીએ sabarkantha જાણે કે પોન્જી સ્કીમનો હબ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. અગાઉ પણ કહી શકાય કે બીઝેડ કહી શકાય કે બીઝેડ જેવી પણ પોન્જી સ્કીમોમાં ફરિયાદો નોંધાઈ હતી. તો ફરી કહી શકાય કે નામની એક પોન્જી સ્કીમ સામે આવી હતી. તો પઠાણ નામનો ચલાવી રહ્યો હતો, તેને લઈને કહી શકાય કે ઊંચા વ્યાજ દર આપવાને લઈને લોકોને રોકવાની જાહેરાતો આપવામાં આવી હતી. લોકો લલચાઈને ત્યાં થોડી રોકાણ કરતા હતા, પરંતુ કહી શકાય કે જે વ્યાજ ન મળતાની સાથે જે ગ્રાહકો હતા તે ઓફિસે પહોંચ્યા હતા, પરંતુ તાળાબંધી જોઈને પછી ખ્યાલ આવ્યો જે રીતે પોન્જી માલિક છે તે ફરાર થયો છે. તેને લઈને કે અગાઉ પણ ફરિયાદો નોંધાઈ હતી, પરંતુ ફરી એકવાર પ્રમાણના એક જે પોન્જી જે જોડાયેલો હતો ગ્રાહક તેને ખેતરમાં ખાતે ફરિયાદ નોંધાવી અને ફરિયાદના આધારે પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. જે પરમારને પકડવા માટે શકાય કે જુદી ટીમો બનાવી હતી. જે વિદેશ યાત્રા ના પાકી તેને લઈને પણ કહી શકાય કે આપી હતી કે તાત્કાલિક ધોરણે એને પકડવા ગતિમાન કર્યા.
જી ચોક્કસ ભરત, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે ને ધ્યાન રાખતા રહેજો કે આની અંદર શું update આવી રહી છે.
જી જી.